નો ડ્રગ્સ ઇન સુરસિટી અભિયાન અંતર્ગત માદક પદાર્થોની હેરાફેરી કરનાર સામે લાલાક કરવામાં આવી રહી છે ત્યારે નાર્કોટિક્સ ડ્રગ્સના સાતથી વધુ ગુનામાં છેલ્લા ચાર વર્ષથી નાસ્તા ફરતા આંતરરાષ્ટ્રીય ટ્રક્સ માફિયા મોહમ્મદ લઈક યુસુફ શેખને ઉત્તર પ્રદેશથી કુંભયાત્રીના વેશમાં પોલીસે દબોચી લીધો છે આરોપી ઝડપાઈ જતા ટ્રક્સ રેકેટનો પર્દાફાશ થયો છે દબોચાયેલો આરોપી મુંબઈ મહારાષ્ટ્રથી ડ્રગ્સનું નેટવર્ક ઓપરેટ કરતો હતો ત્યાંથી સુરતના અલગ અલગ પેટલરોને ડ્રગ્સ સપ્લાય કરતો હતો જેવી ક્રાઇમ બ્રાન્ચ ટીમે મુંબઈ ખાતે તપાસ હાથ ધરી હતી જોકે શાતિર આરોપી ત્યાંથી નાસી ગયો હતો બાદમાં કર્ણાટક તેલંગાણા અને ઉત્તર પ્રદેશમાં ફરતો હતો છેલ્લા આઠ માસ થી ટીમો તેને ઝડપી લેવા પ્રયત્ન કરી રહી હતી મોહમ્મદ લઈક યુસુફ શેખ છેલ્લા એક માસથી ઉત્તર પ્રદેશના આંબેડકર નગરમાં છુપાયો હોવાની બાતમી મળી હતી જેથી છેલ્લા બે અઠવાડિયાથી પોલીસની ટીમ કુંભેલામાં યાત્રાઓના છુપાવે ધારણ કરી આરોપીના ઘરની આજુબાજુ ફરી રહ્યા હતા જેથી આરોપીને ઝડપી લઈ સુરત લાવવામાં આવ્યો છે આરોપી સામે સુરતના અલગ અલગ સાત કેસ નોંધાયેલા છે

સુરત સિટીમાં ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ જે અભિયાન છેડવામાં આવ્યું છે એમાં એક સુરત ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા યુપી આંબેડકરનગરથી મોહમ્મદ લઈક યુસુફ શેખનાઓને પકડી પાડવામાં આવ્યો છે જે સુરત સિટીના અલગ અલગ સાતથી વધુ કેસોમાં એનું નામ ખૂલી ચૂક્યું છે સુરતનું મેઇન સપ્લાયર છે સાતથી વધુ કેસોમાં એ વોન્ટેડ તરીકે બે લાખ છેલ્લા ત્રણ વર્ષથી એનું નામ ચાલતું હતું સુરતની ટીમ દ્વારા આંબેડકરનગરમાંથી કાલે એક ઓપરેશન હાથ ધરી અને એની ધરપકડ કરવામાં આવી છે અને આના પોલીસે જ્યારે સૌથી પહેલાં બે હજાર બાવીસમાં અમરોલી કોસાડ આવાસમાં મુસ્તાક એસટીડી મુસ્તાક અબ્બાસ પટેલ કુતકુદ્દીન ખાન અને આબેદ ઉર્ફે હસન શર્માની એકસો તેત્રીસ ગ્રામ ડ્રગ્સ સાથે જ્યારે ધરપકડ કરવામાં આવી હતી એ જ કેસમાં મોહમ્મદ લૈકનું નામ પહેલીવાર પોલીસના ધ્યાનમાં આવ્યું હતું ત્યારબાદ સારોલી ચેકપોસ્ટ ઉપર એક કેસ કરવામાં આવ્યો હતો સાતસો સાડા આઠસો ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું એમાં પણ સપ્લાયર તરીકે લઈકનું નામ સામે આવ્યું હતું ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બે હજાર ચોવીસમાં મોહમ્મદ તોકીરને ઉધના દરવાજા પાસેથી પકડી આવવામાં આવ્યું હતું એમાં અનીશ મામુ અને અનિસ મામુ પછી ફરીથી પાછું લઈકનું નામ ધ્યાનમાં આવ્યું હતું ડીસીબી પોલીસ સ્ટેશનનો તે બે હજાર ચોવીસનો બીજો કેસ છે રાબિયા બીબી અને શફીફ ખાન જે બસો બાવન ગ્રામ એમડી સાથે રેલવે સ્ટેશનની બહાર મુંબઈથી સપ્લાય કરવા આવતા પકડાતા પકડી પાડેલ એમાં પણ અનીશ લઈકનું નામ આવ્યું હતું આ ઉપરાંત સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક જ દિવસમાં જે પાંચ કેસ કરવામાં આવ્યા હતા અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં રાંદેર પાલ અથવા અલગ અલગ જગ્યા એમાં પણ લઈકનું નામ આવ્યું હતું લઈક ઓછા સાતથી વધુ કેસોમાં એનું નામ ખુલી ચૂક્યું છે આ ઉપરાંત હજી પણ બે કેસમાં એનું નામ ખોલવાની શક્યતા રહેલી છે લઈક પોતાના અલગ અલગ માણસોને જે મુંબઈ અને એની આજુબાજુમાંથી એમડી ડ્રગ્સ લઈ અને અલગ અલગ લોકો પાસેથી મેળવી અને એ સુરતમાં અને ગુજરાતમાં સપ્લાય કરતો હતો અને દર વખતે નવા માણસ સપ્લાય માટે લાવતો હતો સૌથી પહેલાં લઈક પોતે ડિલિવરી માટે આવતો હતો પણ જ્યારે બે હજાર બાવીસમાં લઈકનું નામ ખુલી જતા એમણે પોતાના માણસોને મોકલવામાં ચાલુ કર્યું હતું અને સુરતમાં એનું નેટવર્ક ખૂબ સારું હતું કે અલગ અલગ જગ્યાએ સપ્લાય કરવામાં અલગ અલગ આઠથી નવ કેસોમાં પકડાઈ જતા અને સુરત પોલીસની વારંવાર મુંબઈ અને એની જગ્યાએ તપાસ કરતા એણે બે હજાર બાવીસમાં મુંબઈ છોડી દીધા બાદ તેલંગણા કર્ણાટક અને લાસ્ટમાં યુપી આંબેકરનગર પોતાના વતનના આજુબાજુના ગામોમાં રહેતો હતો ક્રાઇમ બ્રાન્ચને ઘણી મહેનત પછી અને ઘણા દિવસની પ્રયત્ન પછી મળી આવ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અયોધ્યા અને વગેરે ત્યાં યાત્રાળુને કુંભ મેળામાં દર્શન અથવા પ્રવાસી બની અને ત્યાં રેકી કર્યા બાદ પાકી ખાતરી થતાં મોહમ્મદ લઈકને રસ્તા ઉપરથી હાઈવે ઉપરથી ઉપાડવામાં આવ્યો હતો અને ખૂબ જ એક મોટી સફળતા છે અને સુરતમાં ડ્રગ્સની ચપ સપ્લાય જે ચેઇન કાપવા માટે પણ એક મોટું સફળતા મળી એવું કહી શકાશે કે જે સુરતની ચેઇન સપ્લાય કટ થશે અને સુરત